શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર? ચલન માત્રી. શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર? કુરાનમાં તો ક્યાંય પયંબરની સહી નથી. શ્રદ્ધાનું જગત, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા નહીં, કેવલ અને કેવલ મૌલિક વિશેષણ મુક્ત શ્રદ્ધા. એની વાસ આવે સાહેબ. અમીર ખુશરોએ કીધું તું, આ વાત મેં ઘણી વખત, નિઝામુદ્દીન ઔલિયા પાસે એક બ્રાહ્મણ જાય છે. જો આમાં ક્યાંય હિન્દુ મુસ્લિમનો ભેદ છે? હા, નિઝામુદ્દીન પાસે એક બ્રાહ્મણ જાય છે, દીકરી પરણાવવાને યોગ્ય થઈ છે, પૈસા નથી. અમીર ખુશરોના ગુરુ નિઝામુદ્દીન ઔલિયા, એને ત્યાં બ્રાહ્મણ ગયો છે. હા, નિઝામુદ્દીન ઔલિયા પાસે બ્રાહ્મણ જાય છે, મારી દીકરીને વિવાહ કાળ છે, ગરીબ છું. હે ઓલિયા સાહેબ, તારું નામ સાંભળ્યું છે બાપ કે તારી પાસેથી કોઈ ખાલી હાથે નથી જતો. તુજે દેતે નહીં દેખા, મેરી ઝોલી ભરી દેખી. તું એવી રીતે આપે છે. નિઝામુદ્દીન ઓલિયાની આંખમાં આંસુ આવ્યા. દિલ્હીમાં હું એની મજાર ઉપર ગયેલો ચાદર ઓઢાડવા. હા, હવે પૈસા નહીં પોતાની પાસે, કાંઈ નહીં, ના પણ કેમ પાડે? કીધું કે બ્રાહ્મણ દેવતા, એક કામ કરો, 3-4 દિવસ પછી આવજો ને. ફકીરનું વચન હતું, સાંભળે બ્રાહ્મણ જતા રહ્યા. ત્રીજે ચોથે દિવસે આપેલ વાયદે પાછો બ્રાહ્મણ, જેવો બ્રાહ્મણને જોયો, નિઝામની આંખો નીચે ફરી ગઈ. કરે મેં આને વચન આપ્યું, કાંઈ નથી, શું કરું? સાધુઓની કેવી કસોટી થતી હશે. વળી કીધું કે મેં ભૂલ ગયા બાબા, ક્ષમા કરેગા, अब 3-4 दिन के बाद आइए ना, जरूर हो जाएगा, मालिक पूरा कर देगा. વળી બ્રાહ્મણ જતો રહે છે. ત્રીજી વખત આવ્યો, નિઝામુદ્દીન ઓલિયા પાસે કાંઈ નહીં, હવે શું કરું? પોતાની ખડાઓ, પોતાની પાદુકા ચાખડી હતી, એ બ્રાહ્મણને આપી દીધી, લે જા, હો જાયગા.
બ્રાહ્મણે પોતાના ફાટેલ એક અંગુછામાં નિઝામની પીરની પાદુકા બગલમાં દબાવી ને નિરાશ વદને નીકળ્યો કે સંતે કૃપા કરી, પાદુકા જેવું તો બીજું શું હોય, પણ પાદુકાથી દીકરીના લગ્ન થોડા થાય, રૂપિયાની જરૂર હતી. ખેર, ક્યાં જાઉં, કોને કહું, કોણ કામ કરશે? નગરની બહાર નીકળે છે. એ જ સમયે લગભગ 21 ઊંટ ઉપર પોતાની સંપદા ભરી અને નિઝામુદ્દીનનો શિષ્ય અમીર ખુશરો ગુરુના દર્શને નીકળે છે. બ્રાહ્મણ જાય છે, આમથી ઊંટો આવે છે, અમીર ચારે બાજુ આમ જોવે છે. એના માણસોએ કીધું, અમીર ખુશરો સાહેબ, આપ નાકના ઢેરવા સુગંધ લે છે. અમીર સાહેબ આંખમાં આંસુ આવી ગયા. આપ માનો ન માનો, મુઝે મેરે પીર કી ખુશ્બુ આ રહી. કૃપામાં સુગંધ હોય છે સાહેબ, મારા પીરની સુગંધ આવે છે. મતલબ બોલે, મારા પીર, મારા ગુરુ, મારા સદગુરુ નિઝામુદ્દીન સાહેબની કોઈ ચીજ વસ્તુ, એની ખુશ્બુ, એનો ધૂપ થાય છે. અને સાચો સંત ફકીર હોય ને, એના ધૂણામાંથી લોબાન અને ગુગુળ બેયનો ધૂપ નીકળતો હોય છે. શું લોબાન, શું ગુગળ. જેમ જેમ પેલો બ્રાહ્મણ નજીક આવે છે, અમીર નજીક આવે છે, ખુશ્બુ વધારે પ્રગાઢ બની. કહ્યું કે ઊંટને ઝુકાવો. ઝુકાયું. અમીર નીચે ઉતરે છે, કોઈ નથી ચારે બાજુ, આ સુગંધ ક્યાંથી આવે છે? એમાં એક બ્રાહ્મણ આંખમાં આંસુ નજીક આવે છે. બાબાજી પ્રણામ. પ્રણામ. આપ ક્યાંથી આવો છો? કેમ? હું તમારી નજીક જેટલો આવું છું એટલી મને મારા સદગુરુની સુગંધ આવે. તમે માનો ન માનો, તમારી પાસે મારા ગુરુની કોઈ ચીજ છે. મેરે પીર કી ખુશ્બુ આ રહી.
હા, હું નિઝામુદ્દીન ઓલિયાને મળીને આવું છું, મારા બાપને મળીને આવો છું, મારો ગુરુ પૃથ્વીના માલિક, તમે તારો તો અમે તરીએ. શું છે મારા ગુરુની વસ્તુ? અરે દીકરીને લગ્નનો સમય થયો છે, કોઈ કાંઈ આપતું નથી. સાંભળ્યું ઓલિયાનું નામ, મને થયું જાઉં. પહેલી વાર ગયો, બહુ સત્કાર કરીને કીધું બાબા 3-4 દિવસ પછી આવજો. 3-4 દિવસ પછી પાછો ગયો, વળી કીધું કે પાછા આવજો. ત્રીજી વખત ગયો ત્યારે મને એમણે એની પાદુકા આપી છે. પાદુકા? હા, મને બતાવશો? ફાટેલી લંગોછામાંથી પાદુકા બતાવી. અમીરે માથું ટેક્યું, આંખના આંસુડાથી પાદુકાનો અભિષેક થયો. હાથ જોડીને કહ્યું, ગોર બાપા, આપને શું કામ હતું? બોલે, દીકરીના લગ્ન, કેટલા જરૂર પડે? કઈ બહુ જરૂર નહીં, પણ ઓલિયાએ પાદુકા આપી છે, માલિકની છે. બોલે, એક વિનંતી કરું, આ પાદુકા મને આપી દો તો 21 ઊંટ ઉપર જે સમૃદ્ધિ ભરી છે ને એ તું લઈ જા. 21 બોતલા ઝૂક્યા, જે કઈ હશે જીવનભરની કમાણી એને બ્રાહ્મણને કહ્યું કે નહીં, આ વધારે કહેવાય, મારે દીકરીને લગ્ન થાય એટલું જ જોઈએ. બોલે નહીં, હું બોલ્યો, મને પાદુકા આપ. બ્રાહ્મણ પાદુકા આપી દે છે. જે કઈ મળ્યું એમાંથી દીકરીના લગ્ન કરે અને બચ્યું એમાંથી કેટલી ગરીબેનું દીકરીઓને પરણાવી દીધી. પાદુકા લઈ અને દોડતો નિઝામુદ્દીન ઓલિયાની પાસે આવે છે. ચરણમાં પાદુકા ધરી અંગ પડી ગયા છે. અમીર બાપ, હા માલિક, તારો ગુલામ આવ્યો છે. મારી પાદુકા તારા પાસે? તમે કોઈ બ્રાહ્મણને આપી હતી? હું આવતો હતો, મને એની ખુશ્બુ આવતી હતી. મેં નીચે ઉતર્યો, પૂછ્યું, એણે કહ્યું કે ઓલિયા સાહેબની પાદુકા છે, મેં લઈ લીધી. તે એને કંઈ આપ્યું? બોલે, મારી જિંદગીભરની કમાણી હતી, આપી દીધી. નિઝામુદ્દીન ઓલિયા બોલ્યા છે, અમીર, મારી પાદુકા તને બહુ સસ્તામાં મળી ગઈ, સસ્તે મેં તને પ્રાપ્ત કરી લી. કૃપાની સુગંધ હોય છે સાહેબ. તુલસીદાસજી.